યા ઓમ હરખો છે, હરખો હેડ્યો, હરખો હેડ. હેડજી હટા હટ. એ ગોડા, અલે ઓમ હેડ ઓમ.
હે તે ગોડો કન કીધો?
લ્યા શું છે લ્યા?
હે ગોડો કન કીધો?
લ્યા પણ શું?
આ ગોડો હું દેખાઉં છું? ગોડો તો તું છે. અને શિયાળામાં બદામ મેં નહીં ખાધી, બદામ તે ખાધી છે. હા હા.
હારું હેડ, હું ગોડો છું, હેડજી હેડ ભાઈ હેડજી તું.
અને આ તાર મહાલે જેવું નાખ્યું તને દેખાતું નહીં?
અલા એ મારો માહલો નથી, તારો માહલો છે.
એ હાર આ તું છોડજે, પેલું છોડ તું.
એ નહીં થોડું હેડ.
માર માહલાની જઈને વાત દુખાડી તું.
હારું હેડ, તાર માહલા જે તે હોય કે હેડજી.
આ માહલું તો કોઈ દાડો સુધર્યું જ નહીં હો પાછું.
લ્યા એમ ના કહેવાય, હેડ.
એ કાકા, આ હું તારો ભાઈબંધ છું, તું મારા ખભે હાથ રાખ.
શું છે
આટલે આટલે
લ્યા? તું હેડ ગયો હેડ, હું તારો બાપ છું, હેડ.
ભાઈબંધ છું.
લ્યા હેડ ને, તું છોકરો છે મારો, લઈને હેડ હાથે.
કાકા,
શું છે વળી હવે?
આ હું શું દેખાય રહ્યું?
શું કર
આ નેસે નેસે જુઓ કેવું છે કે
લ્યા? શું છે લ્યા? લ્યા પણ
લે કાકા, તને તો ઉભું રહ્યા તોય ના આવડ્યું હો પાછું.
લ્યા હમણે એક ધોલ મેલીશ પાછો હું તને હો.
એ મન તો મેલવાનું કીધું.
લે લે
મને ઢોલ મેલીશ તું? હે? હો?
નહીં મેલવી, હેડ તું હેડજી, હેડ હેડ.
આ કેટલા ઘર છે માર માહલાનું?
આ રહ્યું હેડ
આ વગડામ ચોકન રહેવા આવતું રહ્યું.
હેડ લ્યા, હેડ.
આ કેટલા બધા મારા પગ દુખ્યા.
એના પગ દુખી રહ્યા લ્યો.
એ કાકા,
શું થયું વળી?
આપણે તમે મરો તાર ચંદનના લકડાથી બાળા, એના કરતા ઓનથી બાળા જ ના ચાલે.
હા,
તમે હુઈ જાજો, હડજો, હું ખડકી દઉં ખાય ગામ. મારા આઢુન
જીવતે જીવ બાળે એમ છે, જીવતે જીવ.
ભાઈ ફોન કરું એટલે આવે વાયકન રૂમાલ લઈ.
તારો આઢું ચિયો વળી?
આ વાયકન આયા નહીં આપણે?
ઈ તારો માહો છે. આ મિલ તું મિલ મિલ, વાત છે હેડ.
હે કાકા, આ લટ્યું જો હિલાય આટલી બધી
હા, એ લટ્યું નથી, એડા છે.
એડા છે? તો આટલી બધા એડા ચો હિલાય અમારા માહો?
અલ્યા ઘરે કોઈ લાગતું નહીં.
હે કાકા, આ મને કેમ તાળું માર્યું છે?
શું છે? એ તાર માહાના ઘર છે.
કાકા, તોડીને અંદરથી પૈસા લઈ લેવા.
લ્યા ઘરે હેડ તું, ઘરે હેડ.
આ રહ્યો ને આ તાર આઢું, એ તો કોઈ દાડો ઘરે જ ના રહ્યો. હા,
લ્યા એમ ના કહેવાય, તારો માહો છે.
તમાર માહલું આ શું કરવાનું હોય? રહ્યું તો છે નહીં ઘરે.
તું ઘણું બોલે છો પાછો હવે.
કોણ ઘણું બોલે?
તું
લે તું ઘણું બોલે છે. અંદર હેડ, તું અંદર હેડ.
એ ભોટિયા, એક ધોલ પડશે પાછી હમણાં મોનાલ ને તાર.
હા, એટલે શું કીધું છે?
શું કીધું છે વાળી? તારો બા શું
અને આ ભૂટિયો ભૂટિયો કેમ કહેતું? હે ભૂટિયો ભાઈ કહેવાનું પાછું. આ તને તો આ બોલતા જ ના આવડ્યું. તારા બાએ સંસ્કાર આલે છે કે નહીં? ભૂટિયો ભૂટિયો કરે છે તે
ખબર નહીં પડતી? ખબર નહીં પડતી? ચારનો કોઈ કહેતો નહીં એટલે ખબર નહીં પડતી.
સોરી છે મને.
યા લ્યા ઈ ના છોડાય લ્યા. અલ્યા ના છોડાય. અલ્યા તું બુડા જબર ડાયો છે. મેલ દે ઈ મેલ દે જો તું અહીંયા.
નોમ લે બાજુ વગર તો તું આવડું મોટું છે તો બુદ્ધિ જ ના આવે તારામાં તો.
હેડજી તું તાર મહાન હેડ તાર મહાન ઘરે ગોમમાં રહ્યું ને અહીંયા જવાનું છે હેડ હવે.
હાડકી તાન તો પેલું ઈએ તે ચોકન લઈને આવ્યું છે તું એ.
ગોમમાં જવાનું છે આપડા. ઓહો ચકે
એ કાકા,
હા, આવો, રોમ રોમ.
આવો.
તમે કો મજા?
આ
હો મજામાં.
લે ઓભર ને હોય હું બોલું એ આનથી શું ભેગું થઈ ગયું છે તું એ?
ઓ અમદા ભાઈ, સમજાવો સમજાવો છોકરા,
એ કાકા, કાકા, આ વાંથી હું તો ઊંચો નહીં
લે એમ ના કહેવાય લ્યા.
તે કાકા હોય કેવું પડે તો વળી તાણ અમે.
સમજાવો લ્યા. તમારા છોકરાને કેમ આવો આમ બગડ્યો છે?
એ માર બાય નહીં સમજાવે તું ચોય સમજાવવા આવ્યું વળી વાંકણ?
લે એમ ના કહેવાય લ્યા. એ મોટા છે તારથી.
તે મોટું હોય એટલું ખોટું જ છે કે તાણે. આપણે ખેતરમાં વાંથી ઊંચા તો ઘઉં છે આપણા ખેતરમાં.
ઈ ભલે લ્યા.
આ શેડું ઉપાડી એની કરતા એનથી મોટું તો શેડું લઈને આવ્યા પાછા.
લે આ શેડું નથી, બોગા સડ્યું છે.
એ ઝાડું એક જે હોય પાછું
અલ્યા એમ
અલે એ,
બોલે તો વધારે પા હમણાં મેલી પાછો.
અલ્યા એમ અલ્યા ચકઈ રીહ ના થડો ભલા આદમી તમે. લ્યા તું લોહી ના પી.
અલે પણ સમજાવો સમજાવો.
અલ્યા ચકઈ હાસુ હું એમ કહેતો સોમણે ઘરે નહીં ઓલા અહીંયા ખેતરવાળા તો.
એ તો પણ આજ તો જ્યાં ગોમ ઈયન બોલમણું હતું ને ચોક અહીંયા જ્યાં છે.
એટલે આ તારી એવું છે એમ?
હુએ,
તો હું ખોટો આવી ગયો આજો.
ઈયન કોક બોલમણું હતું ને અહીંયા જ્યાં છે.
એવું છે એમ?
હુએ.
હે કાકા, અરે ગમો આ બધા બહાર છે, આ ચેવા કંટાયરા.
શું છે હવે? અલ્યા એવું ના કહેવાય. એટલે તું બુડા કેમ ઓમ કરે છે? મેં તો ના નથી પાડી કે બોલતો ના એમ.
ઓ એ હારું અણદા ભાઈ, હું જાઉં અને ચા પાણી કરવા આવજો અમારી.
પણ કાકા આપણે
હવે ઉલા તો ઘરે નહીં, હવે તો હું એમ કરું બારોબાર ઘરે જતો રહું પાછો.
ના ના, એવું ના ચાલે ને તો હડો અમારે ઘેર આપણે આજનો દાડે.
એવું એમ?
હા, મેં આમ ઉલ્યા સોમણે હોજે આવશે.
એટલે તારા ઘરે કોણ આવે?
એવું ના કરાય બુડા, એવું ના કહેવાય,
એ હારું કાકા, ઈ તો વળી હારું.
ના કહેવાય બુડા.
હેડો કાકા.
લો અણદે હેડો, આટલું ઝાડુ ના ખાવજો આગળ.
એ કાકા રહેવા દો તમે, આપણે અહીંયા બહાર નોકર છે જ ને ખાવા.
સારું લાવ. લે એવું ના કરાય બુડા.
જો એ છોકરા હે ને, કોકની મદદ કરતું રહેવું પડે.
હા
જો તાર કાકા મદદ કરતા આવ્યા છે ને તો એ તું એ મદદ કરશે ને બધાની તો તારું હટાકું થઈ જાય.
હા, એ હારું તમે હેડજો કાકા. નખાવાનું હોય તો નખાઈ દે, હટજો બાબુ, મારે મોડું થાય હારું.
લ્યો હટજો, નાખાવજો.
આ માર માળું ચો ફાટી પડ્યું છે ખબર?
બસ લ્યો.
ત્યાં જો પાળી પાડીને જતા રહે છે. બસ ઈ તો હડો, ઈ તો હમું કર દે હે.
લે નાખો નાખો, ખાવ કાઢજો.
કાકા નાખો કે
બસ એટલે નાખવાનું.
લ્યા એમ ના કરાય, લ્યા એમ ના કરાય.
કાકા લાડવા ખાવા ચાલશે આપણે.
લાડવા તો હું તને ઘેર જઈને ખવડાવું, પણ આમ ના કરે. હેડ તો આપણે ઘેર, હેડ ઘેર ચડો અંદર.
લે નહીં લ્યા ને.
છોકરા, તારે હે ને બધાની મદદ કરતું રહેવાનું.
હા, એવું એમ?
હુએ તો તને આખું ગોમ યાદ કરે.
એવું એમ?
હુએ.
તો તમે મરી જાઓ, તમને આખું ગામ યાદ કરશે?
એમ નહીં બુડા, બધાનો પુણ્ય જો કામ કરે ને તો પુણ્ય મળે, મદદ કરવાની બધાને.
તો હા, એ હારું કાકા, તમે હું એકન જો, હું મારા ભાઈબંધના ઘરે જઈને આવું.
હું વળી તારો ચિયો ભાઈબંધ રહેશે?
એટલે કાકા તમને ખબર નહીં હોય, તમે હોય કે તમારા ગામમાં આટલા ભાઈબંધ નહીં હોય ને, તમારા એનાથી વધારે તો મારા ભાઈબંધ છે.
સારું જા.
હા, તમે આ પેલા ગામમાં એક હું આવ્યો
હારું જવા દો, હાલો આપણે.
જા.
તાણે પછી કોઈ બોલતા તો આવડતું જ નહીં પાછું.
લ્યા ઝાડવજો લ્યા મેઠાઈ.
હા હા, તમે તમારું અંબાળો લાકડા કાપો તમે.
આ પી ગયા કેમ આટલો?
હા કે વાયના ડોશી જોડે કોઈ હેડતું જ નહીં ને પાછા અમને કે સંભાળજો. અમે તો કમ્પ્લીટ જ છે, દેખાય ને તમને બધાને. હા, દારૂ પીવાની મજા કોક. એ હીરાભાઈ, તમારે પીવો હોય થોડો
એ ના, હું નહીં પીતો.
પીવો હોય તો ને લારી લઈને આયા ભેગી.
હોય પડી છે.
એ સારું,
કેટા હેડજો.
એ હો. મારા બેટા હીરાભાઈ લારી પડી, લાકડા લઈ લાકડા સુઈ જવું છે, મજા આવી જવાની. અમે ઘરે નહીં જવું, અમે હું કશું કોમ ધંધો કરતો નહીં, સુઈ જવું. હા, મજા આવી ગઈ, મજા. સરસ જેવો અનુભવ થાય, સરસ જેવો.
છોકરા, તારે હે ને બધાની મદદ કરતું રહેવાનું.
હા, એવું એમ?
હુએ તો તને આખું ગોમ યાદ કરે.
પેલા ડોહાબાએ મને કીધું તું કે નહીં, એ મારે કરવાનો ટાઈમ આવી ગયો છે. કોઈને શી ખબર શું થાય, હોય મારે દવાખાને લઈને આવવા પડશે, દવાખાને લઈ જવું પડશે.
અમરાજા જો ઘોડા ઉપર લઈને જતા હોય ને એવા લાગે ઘોડા ઉપર.
લ્યા લારી મારી છે. લ્યા લારી મેલ, મારી લારી છે. ઓ લારી લાય. લ્યા ભુવા લ્યા. મારા ઓળખ્યા છો લઈને છોકરા.
પડ્યો. અલે અલે ભાઈ મર લે.
અરે
તારો બાય ના બગડે
અલ્યા, ખબર પડે છે તને?
તો મને નાખી.
અલે એ
કનું છે મેઠાઈ? આ કનું છે આજુ?
મને મારે તું હે,
અલે અલે
એટલે મારી લારી બા,
મને મારે તું હે,
અલે
લારી ભાઈ, આ મારી લારી ચી ભાઈ નાખી છે.
ખબર નહીં.
મને મારે તું હે,
હા,
લે અલે હીરાભાઈ, હીરાભાઈ,
મને મારે, મને મારે હજી તો નારી નાખી હજી તો.
કરો છે તું? અલ્યા, તને ખબર ના પડે, મારો 30 રૂપિયા દારૂ ઉતરાવે.
અલ્યા
આ આપણા ગામનું નથી આવ્યું. હા,
હીરાભાઈ, મારો આખો દારૂ પીધેલો, મને ફેલ કર્યો.
અલ્યા, તું મરી ગયો તો તને દવાખાને લઈ ગયો તો.
તમારે તો
અલ્યા, કોઈ મર્યું નતું, હું ઊંઝો તો.
એટલે તો દારૂ પીને ઊંઘે છે, ઊંઘ્યા હતા. હા,
એમ નહીં, તને આવા સંસ્કાર કને આલ્યા?
માર બાએ.
ચિયા તાર બા?
અને તાર બા કોણ છે?
માર બાઈ આયા ગામમાં.
શું નામ છે એનું?
અણદો.
હા, અલ્યા હીરાભાઈ, આ ચકરી લઈ લો.
આ ચકરી, આ ચકરી, આ ચકરી.
હે, મારું નહીં એટલે હજુ
એટલે ચકરી તારા બંધ કે છે તું?
પકડ બેઠા તું, પકડજો ને હાથ.
હાથ બોધો. આ ચકરી તો હાથ જ બોધવા પડશે.
એટલે તું મારા હાથ બાંધે છે?
એટલે તું ચકરી પડી ગઈ. એટલે બે બોધો કે આ સો છે પાછું.
કાકા,
તાર કાકો હોય કશું કોઈ નહીં આવે.
કાકો નહીં આવે કે ભાઈએ નહીં આવે?
હા, ઓળશે મારી લારી બગાડી હતી આખી
મન તો
એટલે તમારે તારી જો કે મારે 30 રૂપિયા દારૂ બગાડ્યો.
લારી. તમે તો શું જાતા ઉણા થવા,
તું મને છોડ ખાલી, ખબર પડે તને.
આ હું મરી ગયો હતો.
કશો હતો નહીં.
હેલો હીરાભાઈ, લઈ લો મને, એના ઘરે લઈ લો.
એટલે તું મને છોડ ખાલી.
કાકો મારો
આ ઓય કેડી ભાઈ જેલી છે,
દારૂ પી પી તો આવી રહ્યા છો તમે.
પણ આ તો બળદિયો ખાય જેટલું. અલા
મેઠે શું કરશો? તો મારો ભાગવો છે.
ઉભો રહો, હું ના ના, હું આગળના પગ પગ રાખું, તમે ધક્કો મારો.
આ મારો બનાસકોઠો આ.